લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર અંગે મોટા સમાચાર સામે આવ્યા છે. Amit Shah સામે કોંગ્રેસ કોંગ્રેસમાં શાહનવાઝ શેખે ટિકિટ આપી શકે છે. ગાંધીનગરથી ચૂંટણી લડવા શાહનવાઝ શેખે દાવેદારી નોંધાવી છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રતીક. જી પ્રતીક, શું છે વધુ વિગતો?
બંસી, Amit Shah જે દેશના ગૃહમંત્રી છે તે ગાંધીનગર લોકસભા ચૂંટણી લડવાના છે અને આ જ કારણથી કોંગ્રેસને આ બેઠક ઉપરથી કોઈ સારો ઉમેદવાર મળી નથી રહ્યો. જોકે કોંગ્રેસના યુવા નેતા, રાષ્ટ્રીય નેતા એવા શાહનવાઝ શેખે આ બેઠક ઉપરથી ઉમેદવારી કરવા માટે દાવેદારી નોંધાવી છે, કારણ કે તે ઈચ્છી રહ્યો છે કે આ બેઠક ઉપરથી તે અમિત શાહની સામે ચૂંટણી લડે. મહત્વનું છે કે શાહનવાઝ શેખ છે તે પૂર્વ કોર્પોરેટર રહી ચુક્યા છે, તેમજ રાષ્ટ્રીય યુવા નેતા પણ છે અને તેમણે હાઈકમાન્ડ સાથે વાતચીત કરી છે આ લોકસભા બેઠક ચૂંટણી લડવા માટે અને આગામી દિવસોમાં આ બેઠક માટે શાહનવાઝ શેખનું નામ પણ જાહેર કોંગ્રેસ કરી શકે છે.
જી જી પ્રતીક જી પ્રતીક, સમગ્ર જાણકારી સાથે જોડાવા બદલ આભાર.